હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ તળ્યા વિના મેથીના ગોટાની રેસીપી. તો ગોટા બનાવવા માટે આપણે સોડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આ ગોટા બનાવવા માટે મેં સોડાનો ઉપયોગ નથી કર્યો. સાથે દહીં, લીંબુના રસ કે લીંબુના ફૂલનો પણ ઉપયોગ નથી કર્યો. તો સોડાના ઉપયોગ વિના ખૂબ જ ઓછા તેલની અંદર આપણે આજે methi na gota બનાવીશું. તો મેથીના ગોટાની સાથે સર્વ થતી બેસનની ચટણી અથવા બેસનની કઢીની રેસીપી પણ મેં શેર કરેલી છે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો એને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો તળ્યા વિના methi na gota બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત સૌથી પહેલાં આપણે બેટર બનાવવાથી કરીએ. તો તેના માટે અત્યારે મેં 250 ગ્રામ જેટલી મેથીની ભાજી આ રીતે ઝીણી સુધારી 3-4 વખત પાણી ધોઈ કોરી કરીને લીધી છે, તેને બાઉલમાં એડ કરીશું. ત્યારબાદ આપણે 50 ગ્રામ જેટલા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તમને તીખું જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. એક નાની ચમચી આપણે સૂકા ધાણા એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ લઈશું. 2 મોટી ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે આદુ એકલું પણ લઈ શકો છો. હવે આપણે જેટલી ભાજી લીધી છે તેટલો જ બેસન લેવાનો છે. અહીંયા મેં 250 ગ્રામ જેટલું બેસન લીધો છે. તો આપણે 250 ગ્રામ મેથીની ભાજી સામે 250 ગ્રામ જેટલું બેસન લઈશું, તેને આમાં ઉમેરી દઈશું. હવે એક વાત હાથની મદદથી બધું સરખું મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો બધી સામગ્રી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશું અને આનું આપણે બેટર બનાવી લઈશું. તો પાણી એકસાથે નહીં ઉમેરવાનું, ધીમે ધીમે ઉમેરતા જવાનું અને બધું સરખું મિક્સ કરતા જવાનું. આ સમયે તમારા બેસન અને મેથીનું પ્રમાણ એક સરખું હોવું જોઈએ, જેનાથી તમારા ગોટા એકદમ પોચા, જાળીદાર અને સરસ તૈયાર થશે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આનું એક બેટર બનાવી લઈએ. તો હવે તમે જોઈ શકો છો બધું સરખું મિક્સ થઈ આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને આપણે લગભગ 5 મિનિટ માટે ઢાંકીને એક તરફ રાખીશું. ત્યાં સુધીમાં આની સાથે સર્વ કરવા માટેની બેસન ચટણી બનાવી લઈએ. હવે બેસન ચટણી અથવા બેસન કઢી બનાવવા માટે એક બાઉલમાં આપણે 2 મોટી ચમચી બેસન એડ કરીશું. ત્યારબાદ તેમાં ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ લમ્સ ફ્રી બેટર બનાવીશું. તો એકસાથે પાણી નહીં ઉમેરવાનું, આ રીતે થોડું થોડું ઉમેરતા જવાનું અને ત્યારબાદ તેનું આપણે બેટર તૈયાર કરી લઈશું. જો તમે એકસાથે આમાં પાણી ઉમેરશો ને તો તમારા બેટરમાં લમ્સ આવી જશે. તો આપણે લમ્સ ફ્રી એકદમ સ્મૂધ એવું બેટર તૈયાર કરી લઈશું. થોડું પાણી ફરીથી એડ કરીએ અને એકદમ પતલું આપણે બેટર બનાવવાનું છે. તો હવે તમે જોઈ શકો છો લમ્સ ફ્રી એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો આમાંથી આપણે બેસન ચટણી બનાવવાની આગળની પ્રોસેસ જોઈએ. હવે એક પેનની અંદર આપણે 2 મોટી ચમચી તેલ ગરમ કરીશું. હવે તેલ ગરમ થાય એટલે તમે એક નાની ચમચી રાઈ એડ કરીશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ 1 ચમચી સૂકા ધાણા એડ કરીશું. સાથે 4થી 5 સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને એક ડાટકી મીઠો લીમડો ઉમેરીશું. ત્યારબાદ જરૂર મુજબ પાણી ઉમેરીશું.
તો અહીંયા પાણીનું પ્રમાણ તમારે ચટણી કેટલી થીક જોઈએ છે એના પર ડિપેન્ડ કરશે. જો તમને પતલી ચટણી પસંદ હોય તો તમારે વધારે પાણી લેવાનું અને તમને થોડી થીક એટલે કે જાડી ચટણી પસંદ હોય તો તમે ઓછું પાણી લઈ શકો છો. હવે પાણી ઉમેર્યા બાદ આપણે તેની અંદર આ રીતે થોડી હળદર એડ કરીશું, 5 ચમચી જેટલી, અને સાથે જ આપણે 2 મોટી ચમચી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડ તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે લઈ શકો છો. હવે પાણી આ રીતે થોડું ઉકળે ને એટલે આપણે જે બેટર બનાવ્યું હતું તે બેટરને આપણે આની અંદર ઉમેરી દેવાનું છે. જો આપણે ડાયરેક્ટ જ બેસન બેટર વઘારીશું તો તેમાં લમ્સ આવી જશે, એટલે આ રીતે પાણી વઘાર્યા બાદ જ આપણે તેમાં બેસન બેટર ઉમેરવાનું છે. અને હવે બધું સરખું મિક્સ કરી લઈએ. તો હવે બેસન બેટરની કચાશ દૂર થાય અને ચટણી થોડી થીક થાય ત્યાં સુધી તેને સતત ચલાવતા રહેવાનું અને કૂક કરવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો ચટણી થોડી વધારે થીક થઈ ગઈ છે, તો હું થોડું પાણી ઉમેરું છું અને ચટણીની કન્સિસ્ટન્સીને સેટ કરી લઉં. તો આ ચટણી થોડી થીક હોય તો ભજીયા સાથે ખાવાની ખૂબ મજા આવતી હોય છે કે ગોટા સાથે ખાવાની બહુ મજા આવતી હોય છે, અને ભજીયા અને ગોટા બંને સાથે સર્વ કરવામાં આવતા હોય છે. તો હવે આપણે ખાંડ ઓગળે અને આ ચટણી થોડી થીક થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું મીઠું ઉમેરવાનું ભૂલી ગયો હતો, એટલે હું સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરી દઉં છું. અને મીઠું ઉમેર્યા બાદ આપણે તેને સરખું ચટણીમાં મિક્સ કરી લઈશું. અને અત્યારે તમે જોઈ શકો છો કે સરસ થિકનેસ આવી રહી છે આપણી ચટણીમાં. તો આટલી થિકનેસ આવે તેટલી તેને આપણે કૂક કરવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ત્યારબાદ આપણે લાસ્ટમાં તેમાં ઉમેરીશું 2 મોટી ચમચી ખાટું દહીં ઉમેરીશું. તો દહીં હંમેશા ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાનું. જો તમે ચાલુ ગેસે ઉમેરશો તો તમારું દહીં ફાટી જશે. આપણે દહીં ફાટી ના જાય એનું ખાસ ધ્યાન રાખીશું. અને તમે જોઈ શકો છો કે ચટણીમાં દહીં સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે છેલ્લે તેમાં આપણે 1 મોટી ચમચી લીલા ધાણા ઉમેરીએ અને તેને ચટણીમાં સરખા મિક્સ કરી લઈએ. તો બેસન ચટણી અથવા બેસન કઢી તૈયાર થઈ ગઈ છે. તો હવે લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો બેટર ફૂલીને આ રીતે સેટ થઈ ગયો છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સીને સેટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતે ગોટા ઉતારી શકાય તેવી રાખવાની છે. તમે જોઈ શકો છો કે ઇઝીલી સરળતાથી એના ગોટા ઉતારી શકાય તેવી કન્સિસ્ટન્સીનું બન્યું છે. હવે આપણે એની અંદર ગરમ તેલ ઉમેરીશું. તો અહીંયા મેં 2 મોટી ચમચી ગરમ તેલ રાખેલું છે, તેને આમાં ઉમેરીશું. ગરમ તેલ ઉમેરવાથી આપણા ભજીયા અંદરથી એકદમ પોચા જાળીદાર તૈયાર થશે. તો તેલને બેટરમાં સરખું મિક્સ કરી લઈએ. તો જ્યારે પણ ભજીયા કે ગોટા બનાવો ત્યારે તમારે આ રીતે બેટરમાં ગરમ તેલ ઉમેરવાનું, જેનાથી તમારી જે જાળી પડી હશે તે જાળીને રોકી રાખવાનું કામ આ તેલ કરશે. તો હવે 2થી 3 મિનિટ માટે આ રીતે તેને એક જ દિશામાં ફેટી લઈશું, જેથી તેમાં હવાના કણ ભરાશે અને આપણે જે મેથીના ગોટા તૈયાર કરીશું એ અંદરથી એકદમ જાળીદાર તૈયાર થશે. તો 2થી 3 મિનિટ માટે એક જ દિશામાં આ રીતે ફેટી લઈએ. હવે 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું બેટર સરસ હલકું થઈ ગયું છે. તો હવે આપણે જેટલા બેચીસમાં ગોટા ઉતારવાના હોય તેટલા બેચીસમાં બેટરને અલગ કરીશું. તો હવે આપણે આ રીતે એક મિક્સિંગ બાઉલ લઈશું, તેમાં આ રીતે બેટર અલગ લઈ લઈશું. તો આપણે જેટલા બેચીસમાં આ ગોટા તૈયાર કરવા હોય એટલા બેચીસમાં આ રીતે બેટર અલગ લેવાનું છે. હવે આપણે ગોટાને સોડાનો ઉપયોગ કર્યા વિના, લીંબુના રસનો ઉપયોગ કર્યા વિના કે લીંબુના ફૂલનો ઉપયોગ કર્યા વિના બનાવીએ છીએ, એટલે ફર્મેન્ટેશન માટે તેમાં હાફ સેચેટ એટલે કે અડધો ઈનોનો પાઉચ એડ કરી દઈશું અને હવે તેને બેટરમાં સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે બેટર સરસ ફૂલી ગયું છે અને હવે ગોટા બનાવવા માટે તૈયાર છે. તો તળ્યા વિના આપણે મેથીના ગોટા બનાવીએ છીએ, જેના માટે મેં આ રીતે એક અપ્પમ પેન ગરમ કરવા માટે રાખ્યું છે. તેના દરેક મોલ્ડની અંદર આ રીતે થોડું થોડું તેલ એડ કરીશું. હવે બધા મોલ્ડમાં તેલ એડ કર્યા બાદ આપણે આ રીતે એક સિલિકોન બ્રશની મદદથી તેને ગ્રીસ કરી લઈશું, જેનાથી આપણા જે અપ્પમ છે સરળતાથી એનાથી અનમોલ્ડ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ઓછા તેલમાં તૈયાર કરી શકાય છે. હવે આપણે જે બેટર બનાવ્યું છે તેને એક વખત આ રીતે ફરીથી મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે તેના ગોટા ઉતારી લઈશું. તો ગોટા આપણે જે રીતે ઉતારતા હોય એ જ રીતે આની અંદર બેટર ઉમેરવાનું છે. હાથની મદદથી તમે સ્પૂનનો પણ ઉપયોગ કરી શકો છો. તો દરેક મોલ્ડની અંદર આપણે આ રીતે થોડું થોડું બેટર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરવાને બદલે તમે આને તળીને પણ બનાવી શકો છો. જો તમારે તળેલા મેથીના ગોટાની રેસીપી જોવી હોય તો મેં ચેનલ પર ગયા વર્ષે પોસ્ટ કરી હતી ગાયત્રીના ફેમસ methi na gota, જે અમારા આણંદમાં ખૂબ જ ફેમસ છે, એની મેં રેસીપી પોસ્ટ કરેલી છે. જે તમારે જોવી હોય તો તેની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીનમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આ રીતે ગોટા ઉમેર્યા બાદ આપણે આ પેનને લીડથી ઢાંકી દઈશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર એક તરફથી તેને કૂક થવા દઈશું. એક તરફથી કૂક થતાં લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. હવે લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો ગોટા સરસ ફૂલી ગયા છે. તો આ રીતે જે સ્ટીક આવે તેની મદદથી આપણે આને ફેરવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી સરળતાથી ફરી જાય છે. તો બધા ગોટાને આપણે આ રીતે ફેરવી લઈશું. તમે જોઈ શકો છો એક તરફ ખૂબ જ સરસ કલર આવ્યો છે. તો આ રીતનો કલર આવે તેટલું તેને આપણે કૂક કરવાનું છે. અને તમને જરા પણ નહીં લાગે કે તમે આ અપ્પે પેનની અંદર તૈયાર કર્યા છે. તમે તળીને જે રીતે ગોટા તૈયાર કરતા હોય એવો ટેસ્ટ આનો આવશે. તો બધા જ ગોટાને આપણે આ રીતે ફેરવી દઈશું. તો હવે તમે જોઈ શકો છો બધા અપમને મેં આ રીતે ફેરવી દીધા છે. હવે આપણે બધા અપમની ફરતે થોડું થોડું તેલ એડ કરીશું, વધારે નહીં કરીએ. એક જ ચમચીમાંથી બધા જ મોલ્ડની અંદર આપણે તેલ એડ કરી દેવાનું છે. તો એક નાની ચમચી જેટલું તેલ આપણે આમાં એડ કર્યું છે. હવે આને ઢાંકી દઈશું અને ફરીથી 3 મિનિટ માટે બીજી તરફ કૂક કરી લઈશું. તો હવે ફરીથી 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ. હવે આપણે અપ્પમની સાઈડ ચેન્જ કરીને બીજી તરફથી જોઈએ તો તમે જોઈ શકો છો બીજી તરફ પણ ખૂબ સરસ કલર આવી ગયો છે. તો આપણે હવે ઢાંક્યા વિના બીજી તરફથી આને ક્રિસ્પી કરી લઈએ. તો ઢાંકવાનું કારણ એ છે કે અંદરથી આપણા ગોટા સરસ સીજે. તો આ રીતે આપણે ઢાંક્યા વિના બીજી તરફ તેને ક્રિસ્પી કરી લઈએ. હવે લગભગ 1થી 2 મિનિટ માટે બીજી તરફ તેને ક્રિસ્પી થવા દઈએ. તો લગભગ હવે 1થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણા જે મેથીના ગોટા છે એ બીજી તરફથી ક્રિસ્પી થઈ ગયા છે. તો બધા ગોટાને આપણે આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો લુક વાઇઝ જોતાં જ ખાનું મન થઈ જાય તેવા ઓછા તેલમાં બનેલા મેથીના ગોટા તૈયાર થયા છે. હવે આને તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, આ તમને ખૂબ જ સરસ લાગશે અને તમને જરા લાગે કે તમે આ તળ્યા વિના બનાવ્યા છે. તો તૈયાર છે તળ્યા વિનાના મેથીના ગોટા. હવે આ જ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા ગોટાને તૈયાર કરી લઈએ.
તો હવે સેમ પ્રોસેસનો ફોલો કરી આપણે બાકીના બીજા બધા methi na gota તૈયાર કર્યા છે. તૈયાર થયેલા ગોટાને તમે આરામથી 2થી 3 વ્યક્તિને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, લુકવાઇઝ એકદમ દડા જેવા ફૂલેલા અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર તૈયાર થયા છે. તૈયાર થયેલા આ ગોટાને આપણે અત્યારે તૈયાર કરેલી બેસનની ચટણી અને તળેલા લીલા મરચાં સાથે સર્વ કર્યા છે. તો ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને તળ્યા વિનાના methi na gota તૈયાર છે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.